અને બીજું તમને કહું, મેં દરેક વ્યક્તિ જાણે છે કે આઝાદી પછીના લગભગ આ રાજીનામામાં બે ત્રણ વસ્તુ ખૂબ મહત્વની છે કે મેં મારા રાજીનામામાં પાર્ટીના સારા ભવિષ્યની શુભેચ્છા પાઠવી છે. તે પછી મારા રાજીનામા પછી પાર્ટીએ ઓફિશિયલી સ્ટેટમેન્ટ અમુક પોઝિટિવ, અમુક નહીં, 100% પોઝિટિવ આપ્યું છે. ત્યાર પછી પાર્ટીને કોઈ પેટમાં નહોતું દુખતું, કરશન બાપુને કઈ પેટમાં નહોતું દુખતું, પણ અમુક લોકો રિસ્પેક્ટેડ જર્નાલિસ્ટ Jagdish Mehta જેવા સાહેબોએ જ્યાં ત્યાંથી માહિતી લઈને જે અમુક પ્રકારના ચૈતરભાઈની વાત હોય, હીરાભાઈની વાત હોય, વિસાવદર સીટની વાત હોય, માણાવદર સીટની વાત હોય, આ બધી વાતો મૂકી જે પાર્ટી માટે પણ અયોગ્ય હતી અને મારી માટે પણ અયોગ્ય હતી. તો 3 દિવસ પછી ફરીથી પાર્ટીએ ઓફિશિયલી સ્ટેટમેન્ટ આપ્યું કે ભાઈ, આવું કશું છે નહીં, અમે બંનેને કઈ તકલીફ નથી, તો બીજા લોકોએ આભાસી અને અંદાજિત સ્ટેટમેન્ટો ન આપવા. આટલું બધું તો બધું પોઝિટિવ ચાલી રહ્યું છે. ગઈકાલે મેં એક માનો બીજું ગોપાલનો મારા વાંધાની વાત ચાલે છે, તો મેં પણ અનેક વખત કહ્યું છે, ગોપાલે પણ કાલે કોઈ નિર્ભયમાં કે કોઈ ગોપીબેનમાં મેં ક્યાંક મેં સાંભળ્યું હતું, ગઈકાલે જ એણે ઇન્ટરવ્યુ આપ્યો, એમણે પણ કહ્યું કે એવું કઈ છે નહીં. એમણે ત્યાં સુધી કહ્યું કે પાણીને ગમે એટલું વલોવશો તો એમાંથી કઈ નીકળે નહીં, બધું જ સામે છે. એટલે કોઈ એવું નો ડાઉટ આવું કઈ થાય, આવું કઈ થાય, તાકાતથી મહેનત કરી હોય, તાકાત એટલે એક્સ્ટ્રા ઓર્ડિનરી તાકાતથી મહેનત કરી હોય અને તે પછી આવો નિર્ણય સાંભળીએ એટલે સ્વાભાવિક છે કે આવા બધા પ્રશ્નો ઉદ્ભવે.